નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે આસપાસ, જેનો પાઠ ચાર, જેનું નામ છે છોટુનું ઘર. આ પાઠના પાઠ સમજૂતી વિશે જોવાના છીએ અને તેમાં આવતા પ્રશ્નોના જવાબો વિશે જોઈશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો પર તમે ક્લિક કરશો એટલે વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર તમે ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ ચાર, છોટુનું ઘર. છોટુ અમદાવાદ પહેલી વાર આવ્યો. તો જુઓ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ચિત્ર આપેલું છે કે છોટુ છે તે અમદાવાદની અંદર પ્રથમ વખત આવ્યો છે, એટલે કે છોટુ અત્યાર સુધી ગામડામાં રહેતો હતો, પરંતુ હવે તે શહેરની અંદર આવ્યો છે. તો જઈએ અને અહીં તેને રહેવા માટેની કે જગ્યા મળતી નથી, માટે છોટું છે તે એક મોટું ભૂંગળું હતું, તે ભૂંગળાની અંદર રહેવાનું નક્કી કરે છે. આ પ્રકારે છોટુએ બહાર ચૂલો બનાવ્યો, પાણી માટે થોડીક વ્યવસ્થા કરી, કપડાં બાંધવાની, કપડાં સુકવવા માટે દોરીની વ્યવસ્થા કરી અને એક ભૂંગળું છે તેની અંદર જ છોટું પોતાનું ઘર બનાવી લે છે. અને રસ્તાની આજુબાજુથી જે લોકો નીકળતા હોય છે તે બધા છોટુને જુએ છે અને આ રીતે છોટુને એક મિત્ર પણ મળે છે. ચાલો આપણે આગળ જઈએ. વિચારો અને કહો, આપેલા ચિત્રોને ધ્યાનથી જુઓ અને નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, છોટુએ પાઇપ સામે જોઈને શું વિચાર્યું હશે? તો છોટુએ વિચાર્યું હશે કે પાઇપ રહેવા માટે ખૂબ સારી જગ્યા છે, કારણ કે તેને રહેવા માટે ભાડું ચૂકવવું નહીં પડે, તેમજ ત્યાંથી કોઈ તેને કાઢી પણ ન મૂકે. પાઇપ ઝડપી પવન, વરસાદ, ઠંડી અને ગરમીથી રક્ષણ કરશે, એટલા માટે છોટું વિચારે છે કે મારે આ પાઇપની અંદર જ મારું ઘર બનાવવું જોઈએ. બીજું, છોટુએ પાઇપનો ઉપયોગ કેવી રીતે કરતો હશે? તો છોટું પોતાના રહેવાના ઘર તરીકે પાઇપનો ઉપયોગ કરતો હતો. પાઇપમાં તે સૂતો, બહાર રસોઈ બનાવતો અને મિત્રો સાથે વાતો પણ કરતો. આ રીતે છોટું છે તે પાઇપનો ઉપયોગ કરતો હતો. છોટુએ પાઇપ અને આજુબાજુના વિસ્તારને કેવી રીતે અલગ અલગ કર્યું?
તો છોટું પાઇપ અને આજુબાજુના વિસ્તારને રસોડાની જગ્યા, સુવા માટે, કપડાં સુકવવા, પાણી રાખવાની, મહેમાનો અને મિત્રો માટેની જગ્યા બનાવી. આ રીતે તેણે અલગ અલગ વિભાગ પાડી દીધા, જેથી કરીને જે પ્રમાણે જગ્યાની જરૂર હોય તે પ્રમાણે તે જગ્યાનો ઉપયોગ કરી શકાય. ચાલો, છોટું ઘરની કઈ બાજુના ભાગને વધારે પસંદ કરે છે? તો છોટું મહેમાનો અને મિત્ર માટેના ભાગને વધારે પસંદ કરે છે, કારણ કે ત્યાં અમદાવાદમાં તેનું કોઈ જાણીતું ન હતું. ત્યારે કોઈ તેની પાસે આવે તો તે ભાગમાં બેસી અને તેની સાથે વાતો થાય, એટલા માટે છોટુને આ ભાગ વધારે પસંદ હતો. હવે છોટુને એક મિત્ર મળે છે મોનુ. મોનુને પાઇપમાં રહેવા આવવા માટે છોટું કેમ બોલાવે છે? તો મોનુ પણ છોટુની જેમ અમદાવાદમાં પહેલી વાર આવ્યો હશે અને તેને પણ રહેવાનું ઠેકાણું નહીં હોય. છોટુને સાથે રહેવા માટે એક સાથીની જરૂર હતી. આથી છોટું મોનુને પાઇપમાં રહેવા માટે બોલાવે છે, જેથી બંનેની મિત્રતા પણ થઈ જાય અને બંનેને એકલું પણ ન લાગે. ચાલો, હવે તમે છોટું હો તો પાઇપમાં કેવી રીતે ઘર બનાવીને રહો? તો જો હું છોટું હોઉં તો પાઇપને પડદા કરી ગરમી, ધૂળ વગેરેથી રક્ષણ થાય તેવું ઘર બનાવી અને તેમાં રહું, જેથી કરીને પાઇપમાં મને રહેવાની મજા પડે. ચાલો, ઘરનું ચિત્ર દોરો અને રંગ પૂરો. અહીં વિદ્યાર્થી મિત્રો જે જગ્યા આપેલી છે તે જગ્યાની અંદર તમારે તમને મનગમતું ઘર હોય તેવું ઘર દોરવાનું છે. અહીં હું નમૂના રૂપે ઘરનું ચિત્ર છે તે તમને આપું છું. આ પ્રકારનું ઘર છે તે તમે દોરી શકો અથવા તો તમે તમારા ઘર જેવું ઘર પણ દોરી શકો છો. ચાલો, વિચારો અને લખો, તમારી સાથે ઘરમાં કોણ કોણ રહે છે? તો આપણે પરિવારની અંદર રહેતા હોઈએ તો પરિવારની અંદર ઘણા બધા સભ્યો હશે. તો અહીં તમારા પરિવારમાં જે સભ્યો રહેતા હોય તે સભ્યોના નામ લખવાના છે. જેમ કે તમારા મમ્મી હશે, પપ્પા હશે, દાદા હશે, દાદી હશે, બહેન હશે, ભાઈ, કાકા હશે, કાકી હશે અને કાકાની દીકરી અથવા તો દીકરો પણ હોઈ શકે. આ ઉપરાંત જો તમે વધારે મોટા કુટુંબની અંદર રહેતા હશો તો તમારા મોટા મમ્મી, મોટા પપ્પા પણ તમારી સાથે રહેતા હશે, ભાઈ બહેન પણ વધારે હોય તો તે પણ રહેતા હશે. તો આ પ્રકારે તમારા પરિવારની અંદર જે લોકો રહે છે તેના નામ તમારે લખવાના છે. આગળ, છોટુએ પાઇપને બે જુદા ભાગમાં વહેંચી તમારા ઘરના જુદા જુદા ભાગો વિશે લખો. તો વિદ્યાર્થી મિત્રો, જેમ છોટુએ રસોઈ માટેનો વિભાગ અલગ, સુવા માટેનો વિભાગ અલગ, મહેમાનો માટેનો વિભાગ અલગ, એમ પાઇપના ભાગ કર્યા, એવી જ રીતે આપણા ઘરની અંદર પણ જુદા જુદા ભાગ હોય છે. જેમ કે બેઠક રૂમમાં મહેમાન આવે ત્યારે આપણે બેસતા હોઈએ છીએ, રસોડાની અંદર રસોઈ બનાવવામાં આવતી હોય છે, સ્ટોર રૂમની અંદર વધારાનો જે સામાન હોય છે તે આપણે સંગ્રહ કરતા હોઈએ છીએ, જાજરૂ હોય છે, બાથરૂમ નહાવા માટેનું હોય છે, ત્યાર પછી વરંડો જે ખાલી જગ્યા પડી હોય તે હોય છે. ત્યાર પછી જો મોટું મકાન હોય તો ઘરની અંદર આપણે બગીચો પણ બનાવેલો હોય અને ખાલી પડેલી જગ્યા છે તે ફળિયા તરીકે ઓળખાય, તો આવી જગ્યા પણ આપણા ઘરની અંદર હોઈ શકે. તો આપણે આવા જુદા જુદા ભાગો છે તે ઘરના બનાવેલા હોય છે.
ચલો વિચારો અને કહો, તમે દિવસમાં કેટલો સમય ઘરના વિવિધ ભાગમાં વિતાવો છો? તો હું દિવસમાં લગભગ પંદર કલાક જેટલો ઘર સમય ઘરના વિવિધ ભાગોમાં વિતાવું છું. જુઓ વિદ્યાર્થી મિત્રો, દિવસના ચોવીસ કલાક હોય તો ચોવીસ કલાકમાંથી આપણે છ કે સાત કલાક માટે, પાંચ કે છ કલાક માટે શાળાએ જતા હોઈએ છીએ, એટલે એ કલાકો આપણે એમાંથી બાદ કરી દીધા. ત્યાર પછી બે થી ત્રણ કલાક સુધી તમે રમતો રમવા માટે બહાર જતા હશો, તે તે કલાકો બાદ કરી દીધા, એટલે અંદાજિત પંદર કલાક જેટલો સમય છે તે આપણે ઘરની અંદર રહેતા હોઈએ છીએ. આગળનો પ્રશ્ન, તમારા ઘરમાં કોઈ એવો ભાગ છે જ્યાં કોઈ સભ્ય વધુ સમય વિતાવે છે? તો હા, મારા દાદા અમારા ઘરના બગીચાના ઝૂલા પર મોટા ભાગનો સમય વિતાવે છે, કારણ કે તેઓ નિવૃત્ત છે અને તેમને અન્ય કોઈ કામકાજ હોતા નથી, માટે દાદા છે તે ઝૂલા ઉપર બેસી અને છાપા અને પુસ્તકોનું વાંચન કરતા હોય છે, એટલા માટે દિવસનો મોટા ભાગનો સમય તેઓ ત્યાં વિતાવે છે. આગળનો પ્રશ્ન, તમારા ઘરમાં કોઈ એવો ભાગ છે જ્યાં તમારા કુટુંબના કોઈ સભ્ય જવાનું પસંદ કરતા નથી? તો હા, મારા પપ્પા અને મારા દાદા અમારા ઘરના રસોડામાં જવાનું પસંદ કરતા નથી, કારણ કે રસોડામાં જાય તો તેમને રસોઈ બનાવવી પડે અને તેમને રસોઈ બનાવવાનું કામ ગમતું નથી, એટલા માટે તેઓ ત્યાં જવાનું પસંદ કરતા નથી. તમે જોયું કે કેટલાક પ્રાણીઓ પણ આપણી સાથે આપણા ઘરમાં રહે છે. કેટલાક પ્રાણીઓ આપણા ઘરમાં રહે છે કારણ કે તે આપણે તેમને રાખવા માંગીએ છીએ, જ્યારે બીજા પ્રાણીઓ આમંત્રણ વગર પણ રહે છે. તો ઘરની અંદર દાખલા તરીકે બિલાડી, તો બિલાડી છે તેને આપણે આપણા ઘરની અંદર રહેવા દઈએ છીએ. કૂતરો પણ આપણે જો પાળેલો હોય તો તે પણ આપણા ઘરની અંદર રહેતો હોય છે. બીજા અન્ય પ્રાણીઓ પણ હોઈ શકે જે તમારા ઘરમાંથી તમે શોધજો, જે તમને મળી રહેશે. ચાલો હવે આપણે જોડકા ગાવાના છે. ઘર પ્રિય ઘર, રોજ તું તો કહે છે માં કે આ બસ આપણું ઘર કહેવાય ઘર, પણ હું કેમ માનું માં, દેખાય છે આ સૌનું ઘર. જો તો આ ઉંદરડા કેવા પકડા પકડી રમતા, મચ્છર કેવા ઉડી રહ્યા છે ઘરમાં કરોળિયા ભમતા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોડકણા દ્વારા આપણા ઘરની અંદર આપણને જે જીવજંતુઓ અથવા તો પ્રાણીઓ કે પક્ષીઓ રહેતા જોવા મળે તેના વિશે વાત કરવામાં આવી છે. અહીં બાળકને પ્રશ્ન થાય છે કે માં, તું તો કહે છે કે આ ઘર આપણું છે, પણ આપણા ઘરની અંદર તો બીજા ઘણા બધા લોકો રહે છે. જેમ કે ઉંદરડા છે તે અહીં પકડા પકડી રમે છે, મચ્છરો ઉડી રહ્યા છે તે પણ આપણા ઘરની અંદર રહે છે, કરોળિયાઓ છે તે પણ અહીંથી ત્યાં ભટકતા રહેલા છે તો તે પણ આપણા ઘરની અંદર રહે છે.
અને ગરોળીને તું જોને ધીમે રહી સરકતી, હારબંધ આ કીડીઓ જો ક્યાં દોડી જાતી. તો દિવાલો ઉપર ગરોળીઓ છે તે પણ રહેતી હોય છે, જે દિવસના સમયે મોટા ભાગે છુપાઈ જતી હોય છે. એવી જ રીતે હારબંધ કીડીઓની હાર છે તે પણ આપણને આપણા ઘરની અંદર જોવા મળે છે. તો કીડીઓ પણ આપણી અંદર ઘરમાં રહે છે. આગળનું જોડકણું, માં જો ત્યાં આંગણિયામાં પંખી કેવા ચણે છે, બિલકુલ બહેનને મારી માફક દર વાતે ઝઘડે છે. તો આંગણાની અંદર પંખીઓ છે તે પણ ચણવા માટે આવતા હોય છે અને જેમ હું અને બહેન ઝઘડીએ છીએ તેમ પંખીઓ પણ ઘણી વાતે ઝઘડે છે, પરંતુ તેની ભાષા આપણને સમજાતી નથી, તેથી તેઓ શું ઝઘડો કરે છે તે આપણે કહી શકતા નથી. એટલે જ કહું છું માં, ઘર નથી ફક્ત મારું, ઘણા સમયથી આ બધા રહે છે, આ ઘર છે સહુનું સહિયારું. એટલે બાળક તેની માતાને કહે છે કે માં, હું કહું છું ને કે આ ઘર ફક્ત આપણું જ નથી, પણ આ બધા આપણા ઘરની અંદર આ બધા લોકો પણ ઘણા સમયથી આપણી સાથે જ રહે છે, માટે આ ઘર છે તે સૌનું સહિયારું ઘર કહેવાય. ચાલો, ત્યાર પછી આપણને ઉંદર વિશે એક જાણવા જેવી માહિતી આપી છે કે ઉંદરની આંખો નબળી હોય છે. હા, તેની સુગંધ, સ્પર્શ અને સ્વાદની ઇન્દ્રિયો ખૂબ જ ઉત્તમ હોય છે. એટલે કે ઉંદરને બરાબર દેખાતું નથી, પરંતુ તેની સ્વાદની, સુગંધની અને સ્પર્શની ઇન્દ્રિયો એટલી બધી તેજ હોય છે કે આપણા ઘરની અંદર ગમે ત્યાં કોઈ પણ ખોરાક મૂકેલો હોય તો ઉંદરને તે મળી જાય છે અને તમે સવારે ઉઠીને જુઓ તો ઉંદર છે તેમાંથી આપણો ખોરાક છે થોડો ઘણો ખાઈ ગયો હોય છે. તો આ પ્રકારે ઉંદરની સુગંધ, સ્પર્શ અને સ્વાદની ઇન્દ્રિયો છે તે ખૂબ જ સારી હોય છે. ચાલો, ઘરમાં જોવા મળતા અન્ય બે જીવના ચિત્રો દોરો. વિદ્યાર્થી મિત્રો, અહીં કવિતાની અંદર આવ્યા એ સિવાય પણ ઘણા બધા જીવજંતુઓ છે તે આપણા ઘરની અંદર જોવા મળતા હોય છે. તેમાંથી કેટલાક ચિત્રો છે તે આપણે દોરવાના છે. જુઓ, ચકલી છે તે પણ આપણા ઘરે આપણને જોવા મળે છે અને માખી છે તે પણ આપણને જોવા મળે છે. કવિતામાં ભલે તેનો ક્યાંય ઉલ્લેખ નથી, પરંતુ આ જંતુઓ અને પક્ષીઓ છે તે પણ આપણા ઘરની અંદર આપણને જોવા મળતા હોય છે. તેના ચિત્રો છે તે આપેલી જગ્યાની અંદર તમારે દોરવાના છે. ચાલો, યાદ કરો અને લખો, તમે તમારા ઘરને સ્વચ્છ કેવી રીતે રાખો છો? તો મારા મમ્મી અમારા ઘરની સફાઈ અને સ્વચ્છતાનું ખૂબ જ ધ્યાન રાખે છે. રવિવાર અને વાર તહેવારે હું અને મારી બહેન ઘરને સ્વચ્છ રાખવામાં મમ્મીને મદદ કરીએ છીએ. લાંબા ઝાડુ વડે ઘરની છત અને ખૂણામાંથી કરોળિયાના ઝાડા, કચરો વગેરે કાઢી અમે ઘરને સ્વચ્છ રાખીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, દરેકે પોતપોતાનું ઘર છે તે સ્વચ્છ રાખવું જોઈએ, જેથી કરીને આપણું ઘર છે તે સુંદર લાગે. સાથે સાથે ઘણા જીવજંતુઓ, માખી, મચ્છર જેવા જીવજંતુઓ છે તે પણ આપણા ઘરની અંદર ઓછા રહે અને જેના કારણે આપણને રોગ થવાની શક્યતા પણ નિવારી શકાય. એટલા માટે આપણા ઘરને સમયે સમયે આપણે સ્વચ્છ રાખવું જોઈએ.
ચાલો વિચારો અને કહો, તમે તમારા ઘરનો કચરો ક્યાં ફેંકો છો? તો અમે અમારા ઘરનો કચરો મ્યુનિસિપાલિટીની કચરા પેટીમાં ફેંકીએ છીએ. તો સમગ્ર દિવસ દરમિયાન જે કચરો થતો હોય તે કચરાને એક સાથે કચરા પેટીની અંદર ભેગો કરી અને ત્યાર પછી એક સમયે મ્યુનિસિપાલિટીની કચરા પેટી હોય તેની અંદર એ કચરો બધો ફેંકી દઈએ છીએ. શું તમારા ઘરની આસપાસનો વિસ્તાર સ્વચ્છ છે? તો હા, મારા ઘરની આસપાસનો વિસ્તાર સ્વચ્છ છે, કારણ કે સફાઈ કામદાર રોજ આવીને ત્યાં સાફ સફાઈ કરે છે. તમારું ઘર સ્વચ્છ રાખવામાં કોણ કોણ મદદ કરે છે? તો અમારા ઘરમાં સફાઈ અને સ્વચ્છતાનું કાર્ય મમ્મી કરે છે, જેમાં હું અને મારી મોટી બહેન મદદ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે પણ તમારા ઘરની અંદર સાફ સફાઈમાં મદદરૂપ થતા હોય અથવા તો પરિવારના અન્ય સભ્યો જો સફાઈમાં મદદરૂપ થતા હોય તો તે પણ તમે અહીં લખી શકો. જુઓ, લતાનું ઘર કેવું સુંદર રીતે શણગારેલું છે. જુઓ, તેણે દરવાજા ઉપર રંગોળી દોરી છે, ત્યાર પછી બારણા ઉપર તોરણ પણ લગાવ્યું છે. તો વિચારો અને લખો કે શું તમારા ઘરને શણગારવાની કોઈ બીજી રીત છે? કેવી રીતે? તો હા, જુદા જુદા તહેવારો, ઉત્સવો અને ઘરના કોઈ સારા પ્રસંગમાં અમારા ઘરને સુંદર રીતે શણગારીએ છીએ. તહેવારોના દિવસે ઘરના આંગણામાં રંગોળી પૂરીએ છીએ, ઘરની દિવાલો તથા વરંડામાં રંગબેરંગી બત્તીઓ કરીએ છીએ અને દીવાઓ પ્રગટાવીએ છીએ. તો આ રીતે અમે અમારા ઘરને સુંદર મજાનું શણગારીએ છીએ. ચાલો પૂછો અને લખો. હવે તમારા મિત્રોને પૂછો કે તેઓ ક્યારે અને કેવી રીતે ઘરને શણગારે છે. તો મારો મિત્ર તેના ઘરને નવરાત્રી, દિવાળી તેમજ કોઈ શુભ પ્રસંગે પોતાના ઘરને શણગારે છે. ઘરને શણગારવા માટે તે ઘરના આંગણામાં રંગોળી પૂરે છે, ઘરની દિવાલો તથા વરંડામાં રંગબેરંગી બત્તીઓ કરે છે અને દીવાઓ પ્રગટાવે છે. આ રીતે તે પોતાના ઘરને શણગારે છે. ત્યાર પછી વિચારો અને લખો, તમે ઘરને શણગારવા કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરો છો તેના નામ લખો. તો આમ તો વિદ્યાર્થી મિત્રો, ઘરને શણગારવા માટે આપણે ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ કરી શકીએ, પણ અહીં હું નમૂનારૂપ કેટલીક વસ્તુઓના નામ લખું છું, જે તમે લખી શકો અથવા તો અન્ય નામ તમારા ધ્યાનમાં હોય તો તે પણ તમે લખી શકો. જેમ કે રોશની, એટલે કે આપણે રંગબેરંગી લાઇટો કરી શકીએ, ફૂલના હાર બનાવી અને લટકાવી શકીએ, આપણા ઘરને આપણા તમારો, તમારા ભાઈ બહેનનો, તમારા પરિવારનો ફોટાઓ લગાવી અને પણ આપણે શણગારી શકીએ. ભગવાનની મૂર્તિઓ છે તે પણ આપણે લગાવેલી હોય છે. વિવિધ રંગની લાઇટો લગાવીએ છીએ, વિવિધ કલર કરી અને આપણે મકાનને શણગારતા હોઈએ છીએ. ઘરના આગળના ભાગમાં રંગોળી કરીને શણગારતા હોઈએ છીએ. કાગળના સ્ટાર લગાવીને પણ શણગારતા હોઈએ છીએ. ફૂલો વગેરેનો ઉપયોગ કરી અને આપણે રંગોને આપણા ઘરને શણગારતા હોઈએ છીએ.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ ચાર છોટુનું ઘર ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો, પાઠ સમજૂતી અને તેના પ્રશ્નો જવાબ છે તે પૂરા થાય છે. આગળના પાઠનો વીડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ત્રણ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.